લોકસભાની ચૂંટણી પહેલા કેબિનેટ પ્રધાન કુંવરજી બાવળિયાના ઘરે કોળી સમાજની બેઠક મળી હતી. આ બેઠકમાં તમામ જિલ્લાઓમાંથી પાંચ પાંચ કોળી સમાજના આગેવાનો જોડાયા હતા. કુંવરજીને નાયબ મુખ્યપ્રધાન બનાવવાની ચર્ચા વચ્ચે કોળી સમાજની યોજાયેલી બેઠકથી પાટનગરની રાજનીતિમાં ગરમાવો જોવા મળ્યો. જોકે બાવળિયાએ બેઠકને શુભેચ્છા મુલાકાત ગણાવી હતી.
ગાંધીનગરમાં કુંવરજી બાવળિયાના ઘરે કોળી સમાજની બેઠકથી રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો છે. જસદણની પેટા ચૂંટણીમાં કુંવરજી બાવળિયાની જીત બાદ ભાજપમાં તેમનું કદ વધ્યું છે, ત્યારે કુંવરજી બાવળિયાની સમાજના આગેવાનો સાથે યોજાયેલી બેઠકમાં કોળી સમાજના 100થી પણ વધુ આગેવાનો હાજર રહ્યા. સૌરાષ્ટ્ર સહિતના જિલ્લામાંથી પાંચ પાંચ કોળી આગેવાનો જોડાયા હતા.
અમારા સમાજની બેઠક હતી, આમાં રાજકારણને કંઈ લેવા દેવા નથી. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ છે, એમની શુભેચ્છા મુલાકાત હતી, બીજું કોઈ છે જ નહીં આમાં.
કુંવરજીભાઈને સંપૂર્ણ પાવર આપી દીધો કે હવે નિર્ણય, રાજકીય નિર્ણય કે સામાજિક નિર્ણય કુંવરજીભાઈ બાવળિયાને સમાજ કોઈ બી રાજકીય ગમે સંમેલનો બોલાવવા, નિર્ણય લેવા, ગમે જિલ્લા વાઇઝ નિર્ણય લેવાનો પાવર એની પાસે.
લોકસભાની ચૂંટણી નજીક આવતા કોળી સમાજની રાજનીતિ તેજ બની છે, ત્યારે કોળી સમાજ ભાજપને કઈ રીતે ફાયદો કરાવી શકે અને સમાજના પડતર પ્રશ્નોની બેઠકમાં ચર્ચા થઈ. બાવળિયાએ કહ્યું કે ભાજપ ચૂંટણીમાં જે જવાબદારી આપશે તે નિભાવવા તેઓ તૈયાર છે.
કોઈ પ્રકારની અપેક્ષા છે જ નહીં. ભારતીય જનતા પક્ષમાં જ્યારથી હું જોડાયો છું ત્યારથી પાર્ટીનો જે કાંઈ આદેશ હશે એ મને શિરોમાન્ય રહેશે. ક્યાંક નાની મોટી વાતો અને એવું પ્રેસ મીડિયામાં આવ્યા કરે છે, એમાં પણ કોઈ પ્રકારનું તથ્ય નથી. આજે મેં જે મળ્યા તે ફક્ત મેં આપને કીધું તેમ ફક્ત સમાજના લોકો અને આગામી દિવસમાં સમાજના લોકોએ સૌએ સાથે મળીને શુભેચ્છા સાથે રણનીતિ નક્કી કરવા માટે અને સૌએ સાથે રહેવા માટે એટલી જ ફક્ત ચિંતા અને એટલી જ આજે ચિંતન થયું છે, બીજી કોઈ ચર્ચાઓ થઈ નથી.
કુંવરજી બાવળિયા ભલે આ બેઠકને શુભેચ્છા મુલાકાત ગણાવે, પરંતુ જાન્યુઆરીના અંતમાં અથવા તો ફેબ્રુઆરીના આરંભે સૌરાષ્ટ્રમાં કોળી મહાસંમેલન યોજાય તેવી શક્યતા છે. ત્યારે ચૂંટણીના 3 મહિના પહેલા મળેલી બેઠકના અનેક રાજકીય અર્થ કાઢવામાં આવે છે. કેમેરામેન વિરેન્દ્રસિંહ ભાટી સાથે મલ્હાર વોરા, GSTV, Gandhinagar.